તો હેલો મિત્રો, જય જોહાર, જય આદિવાસી. કેમ છો બધા? મસ્ત અને મજામાં હો? અને મિત્રો, આપણે છીએ નાઇટમાં રાજકોટ. તો મિત્રો, આપણા ભાઈબંધ હતો, એના રૂમ પર આપણે રોકાયા છીએ. અને મિત્રો, આ નાઇટનો બ્લોગ છે, નવી શરૂઆત કરી રહ્યા છે બ્લોગની. તો બ્લોગને કન્ટિન્યુ જોતા રહેજો, કેમ કે બ્લોગમાં છે મારા ભાઈ વિજુભાઈ 302, પછી મેહુલ બરજોડ, પંકુ ડામોર અને આ થોમ્સન.
રાકેશ.
આજે તો મેં તમને મતલબ કે આ જેટલા છે ને એને ક્લિયરલી નામ આપી દીધે, એટલે યાદ રાખજો, બરાબર. અને અમે જઈએ મતલબ રેસકોર્સ, અમે આવેલા છે રેસકોર્સ. તો એ તો તમને ખબર નહીં હોય કે, પણ હું તમને કહી દઉં કે આ મતલબ કે ગાર્ડન છે, ગાર્ડનમાં મતલબ કે મેળા ટાઈપ મતલબ કે હે. તો અમે ફરી આવીએ અને એન્જોય કરી આવીએ.
We'll go through the wastelands, through the highways.
તો મિત્રો, આપણે અત્યારે બનાવી રહ્યા છીએ ખીચડી. તો મારા ભાઈ બીજું બનાવે છે અને અમે મતલબ બેઠા છીએ, આરામ કરીએ છીએ. આ પક્કું વિડીયો એડિટ કરે, આ મેહુલ કંઈક વાતે ચડી ગયેલો. તો અમે અત્યારે ભાત બનાવી દઈએ, પછી એના બાદ થોડી વાર નીકળી જશું દ્વારકા તરફ અને ખાઈ પી. તો બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો.
Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna.
તો મિત્રો, ફાઇનલી આપણે રાજકોટ થી નીકળી ગયા છે દ્વારકા જવા માટે. તો મિત્રો, કોમેન્ટમાં લખી દેજો જય દ્વારકાધીશ. અને મિત્રો, હું તો જઈ રહ્યો હું દ્વારકા અને તમે મિત્રો આવો અને દ્વારકાધીશના દર્શન કરો. અને મિત્રો, અમે જઈએ છીએ ચાર ભાઈ બંધ. તો મિત્રો, કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખવાનું તો ભૂલતા જ નહીં. અને મિત્રો, મારી સાથે આ મેહુલભાઈ નહીં, દેખો હાળા હુઈ જ વાહન વાહન તમે જોઈ શકો.
જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ કાયા ઠાકર.
જય દ્વારકાધીશ. તો ચલો બન્યા રહો ને અમે તમને બતાવીએ કે ત્યાંનો વ્યૂ કેવું છે.
તો મિત્રો, આપણે દ્વારકા જઈ રહ્યા હતા અને રસ્તામાં મળી ગયો આપણને વરસાદ. અને મિત્રો, વરસાદ એટલો બધો ભયંકર હતો ને વાત જ નહીં પૂછતો. અમે થોડી વાર મતલબ કે ગાડીને એક બાજુ બ્રેક મારી દીધી. અને મિત્રો, તમે જોઈ શકો અહીંનો મોસમ અને વ્યૂ તમે ચેક કરી શકો. મોસમ વ્યૂ બતા દો.
In number, fueled by them to see the horizon, turn us to thousands.
રસ્તામાં દ્વારકા જતે જતે ભાઈ એટલો વરસાદ પડ્યો છે ને તે રવિભાઈને ગાડી ચલાવવી પણ બહુ મુશ્કેલ પડી રહી છે, તો પણ ચલાવે છે, કેમ કે આજે કઈ બી રીતે સાંજ સુધીમાં દ્વારકા પહોંચી જવાનું છે. તમને બહુ જલ્દી બતાવવાના છે. પણ આ વરસાદ જુઓ ભાઈ, ખબર નહીં કેવી રીતના આવી જાય, ભમાક કરીને આવી જાય છે. તમારે સીન બતાવતો પણ આ સીન આવે તો બતાવી દઉં એમ વિચારું છું.
બાકી આ મોસમ તો બહુ ખરાબ થઈ રહ્યો છે એમ લાગે છે.
તો મિત્રો તમે જોઈ શકો સૌરાષ્ટ્રમાં આવો ને તો આવા મોસ્ટ ઓફલી છે ને તમને છકડા જોવા મળી જશે. અને મિત્રો મારા ભાઈએ મતલબ કે આ હાળો સિગરેટ પીવી છે, કશો વાંધો નહીં, આપણે નથી પીતા. આ છે ને ખાલી મુખવાસ માટે લીધી છે. તમે જોઈ શકો મસાલો નથી હો, પાછા મસાલો નહીં વિચારતા, બરાબર. હવે આપણે નીકળી ગયા છે, અહીંયા થોડી વાર રેસ્ટ કરીને નીકળીએ.
બેસવું જરૂરી છે. હું સૌરાષ્ટ્રમાં આવો ને તો છકડામાં તો બેસવું જરૂરી છે એમ.
હે હા,
દેખ છકડો બતાવે.
તમે તો મિત્રો તમારા બધાના પ્યાર અને સપોર્ટ થકી ફાઇનલી આપણે હે ને છકડો લઈ લીધો હે પાછો. એટલે આપણે અંદર હવે આપણે રામપુરથી સીધી વર્ધી મારવાની હો પાછી, એટલે આવજો પાછા.
મેહુલભાઈ કઈ બોલવું છે?
બસ આજે રવિભાઈએ છકડો લઈ લીધો છે.
હા, પૈસા ઉઘરાવ રહેવાનું
હવે આપણે નવી ટ્રીપ ચાલુ કરવાની છે સંતરામપુરથી દ્વારકા સીધો. એટલે આપણા છકડામાં જેને ફ્રેન્ડને આવવું હોય એ આવજો અને કોમેન્ટ કરજો, અને એવું લાગે તો ભાવ તાલ જાણવું હોય તો ડીએમ કરી દેજો રવિભાઈને.
ઓનલી 500 રૂપિયા, 500 રૂપિયા દ્વારકા આવવું. તો મિત્રો ફાઇનલી આપણે અહીંયાથી પેટ્રોલ પુરાવી દીધું છે. વધારે તો ફૂલ તો નથી કરાયું, પણ અહીંયાથી આપણે 2500 રૂપિયાનું પેટ્રોલ પુરાવી દીધું છે. અને હવે આપણે નીકળીએ દ્વારકા.
એ મારી કને બધા.
We'll go through the wastelands, through the highways, and on and on we'll go.
ઓ भाई
કहाँ से ભૈયા?
मैं छत्तीसगढ़।
छत्तीसगढ़ से। ये देखो भाई।
मैं गुजरात से। नहीं, छत्तीसगढ़ के।
ओ भाई अच्छा,
आपकी गाड़ी दिख रहा है गुजरात के, तो आप तो गुजरात से ही हो गए।
हाँ हम गुजरात से।
अच्छा, न्यूज़ बनाते हो क्या?
हाँ यही तो। आपका नाम क्या है?
Ravi Kharadi vlog.
हाँ
ये पीछे जो गाँव, हाँ पीछे गाँव है खराड़ी का, क्या वहीं से हो क्या आप लोग?
ऑल इंडिया कर रहे हो? ऑल इंडिया
बस आगे 2, 4, 5 किलोमीटर होगा शायद।
नहीं नहीं, हम तो यहाँ से नहीं है।
यहाँ से 200 300 किलोमीटर 200 नहीं 600 700
रुके हुए थे।
नहीं, वो Ravi Kharadi, अच्छा आपका कास्ट है क्या वो?
हाँ हाँ वही कास्ट है।
मैं तो छत्तीसगढ़ का हूँ। पूरी भारत की यात्रा चल रही है, ऑल ओवर इंडिया।
अच्छा,
ऑल इंडिया।
आपका नाम क्या है?
गणेश गणेश रामचंद्र।
ये भाई है ना, वो भी ऑल इंडिया की वो ट्रैवलिंग करके है, लिफ्ट। ये भी वो वही है।
वाले हो क्या?
नहीं, लिफ्ट वाला।
पूरे और पूरा ट्रैवल हो चुका है। अभी क्या कर रहे हैं?
मैं अपने घर पे अभी
कैसा रहा रिस्पॉन्स, कैसा रहा आपका?
बढ़िया था भाई, मैंने 5 महीने बाद आया।
5 महीने कवर अप कर दिए।
And we'll grow in number, fuel.
તો ગાઈસ, અહીંની વ્યૂ કંઈક ચેક કરો. અહીંયા મેં શિફ્ટ પાર્ક કરી દીધી છે. આ છે મેહુલભાઈ ને પાછળ છે અહીં રવિભાઈ. તો અહીંયા એક બીચ આવેલો છે, તો ચલો તમે ત્યાં જઈને બીચનો વ્યૂ બતાવું ને આ લોકો શિફ્ટ બીફ બધું બંધ કરીને આવશે. તો ચલો બતાવું તમને.
તો મિત્રો તમે જોઈ શકો અમે કંઈક મતલબ કે આ દ્વારકા વાળો રસ્તો જતો હતો અને આ રોકાઈ ગયા છે. અને મિત્રો આ માંડવી જેવું દેખાયું એટલે અમે હે ને લોકેશનનું નામ તો ખબર નથી, પણ હે ને અમે આ ઉભા રહી ગયા. લોકેશન તમે જોઈ શકો એક નંબર. ઓ બાપા, એ મમ્મી, હું આજે આવી ગયો આ દરિયા કિનારે. તમે જોઈ શકો, અવાજ તો નહીં આવતો. હા,
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever try.
તો મિત્રો તમે દરિયાનું વ્યૂ તો જોઈ લીધું હવે. અને મિત્રો હવે જઈએ છીએ આપણે દ્વારકા તરફ. અને મિત્રો અમે દ્વારકા તો આવી ગયા, પણ મિત્રો આ બાજુ બીચ જેવું હતું તો રોકાયા હતા, મતલબ કે થોડી રીલ્સ શૂટ કરવાની, એન્જોય કરવાની, એટલે અમે એન્જોય કરી લીધી અને ફાઇનલી મોજ કરી લીધી. પણ તમે શું કરી જાઓ, ઘેરે બેઠા મારો વિડીયો દેખો તમે યાર, પૈસા કમાઓ અને એન્જોય કરો યાર. અને પૈસા જ કમાતા હું તમને શીખાડું એમ શીખતા નથી, એટલે કઈ વાંધો નહીં, ચલો let's go. પણ મિત્રો હવે આપણે જઈએ છીએ દ્વારકા. તો મિત્રો લગભગ 7 વાગી રહ્યા છે અને અમે જઈએ છીએ દ્વારકા. ગાડી તો જાણે તોય મેળવી છે. હું તો પેન્ટ ને હેન્ડ પલળી ગયું. હું કેવું તમને, આ દેખો બૂટ બૂટ બધું ખરાબ થઈ ગયું. બાકી તો તમે આદિવાસી ગમચામાં હું લાગી કેવો રહ્યો કોમેન્ટ કરજો. અને આ અમારા પંકુભાઈ દેખો,
જય જોહાર.
દેખો કોમેન્ટમાં જય જોહાર લખવાનું તો ભૂલતા નહીં. બાકી તો અહીંનું વ્યૂ કંઈક ચેક કરી શકો તમે, જોયો. બાકી એક નંબર. મને તો એમ થાય ને આજની નાઈટ હે ને આઈસ રોકાઈ દઉં. આ અમે ને કેમ્પિંગ નથી લઈને આવ્યા એટલે કે ને ઝૂંપડું માંડીને આઈસ રોકાયા હતા ખરેખર.
આ રોકાતા બોલ, કઈ વાંધો, નેક્સ્ટ ટાઈમ કેમ્પિંગ કરવો.
નેક્સ્ટ ટાઈમ કેમ્પિંગ વાળા વિડીયો આવશે, આ કાયદેસર આવો અમે. તો મિત્રો ફાઇનલી આપણે જમવા આવી ગયા છે અને હોટલનું નામ છે નીલકંઠ. અને આપણે જમવા મંગાવ્યું છે ગુજરાતી થાળી. હમણાં થાળીઓ થાળીઓ ખાલી આલી જાય,
થાળી મંગાડી એટલે હારું થાળી આવી ગયો.
થાળી મંગાડી એટલે થાળી ચાલી જાય. હવે આ વાટકીઓ નહીં ખાવાની. અરે એવું નથી મારા ભાઈ, થોડી વારમાં ખાવાના આવે છે. હા મિત્રો, તો મિત્રો તમે જોઈ શકો આજે જાતે રસોઈ થઈ જાય, મતલબ કે જાતે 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 કાઢી કાઢીને ખાઈ. તમે જોઈ હો ખાવામાં કંઈક આવ્યું છે. તો મિત્રો ખાવામાં આવ્યું છે આ કઢી છે અને આ પનીરનું શાક છે, સેવ ટમેટા અને બટાકા. તો આવું કંઈક આ દેખો, મિક્સ કરી દે તો કશો વાંધો નહીં, ખાઈ લઈએ.
And we'll grow in number, fueled by them to see the horizon.
તો મિત્રો, ફાઇનલી આપણે રૂમ પર આવી ગયા છે અને રૂમ પણ લઈ લીધી છે અને મિત્રો મારા હોઈ ગયા છે અને રાત્રના વાગે છે 1. અને જોઈ શકો તમે, આ આપણા પંકુભાઈ હોઈ ગયા છે બે જણા, આ સુખસર ઝાલોદ વાળા છે બે, અને આ દેખો મહીસાગર સંતરામપુર વાળા. કઈ ઘટરે નહીં ઘટરે. બાકી હવે બે જણા હોઈએ અને પેલા બે જણા. તો બાકી તો મિત્રો, હજુ સુધી તમે વિડીયો જોતા હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી તો એન્જોય કરો અને હું તો એન્જોય કરું છું, તમે સુધી એન્જોય કરો. બાકી તો મળે નેક્સ્ટ નવા વ્લોગમાં.